ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રવિવારની સવાર છે અને અહીંયા બની રહ્યો છે. ચલો, આજે મમ્મી બનાવી રહ્યા છે મોહનથાળ અને ત્યાં છે ને મારી બેગો પેક થઈ ગઈ છે. જો, લાસ્ટ ડે ઇન કેનેડા, તો બેગો રેડી થઈ ગઈ છે અને અહીંયા મોહનથાળ બની રહ્યો છે
આ બધી એવું કે
અને થેપલાનો લોટ બી બાંધી દીધો છે. તો હમણાં બપોર પછી થેપલા. ચલો, ડાબો દઈ દીધો તો હવે હવે ચાળીને શેકી લઈશું. ચલો, લોટ નાખી દીધો છે શેકાવા માટે. ચલો ભાઈ, મોહનથાળનો લોટ શેકી કાઢ્યો છે. આ શેકાઈ રહ્યો છે. જ્યાં સુધી બ્રાઉન કલર નહીં થાય ત્યાં સુધી શેકવાનો. ચાસણી બની રહી છે.
લોબી કાપું.
અરે
હા, નાની નાની કાપો. અહીંયા છે ને શેકાઈ ગયું છે લોટ.
મોહનથાળ બને જીયા.
મોહનથાળ બની ગયો છે જીયા. યસ,
મોહન થાળ, ભગવાનનો થાળ, મોહન થાળ. શું કહેવાય? ભગવાનનો થાળ, મોહન થાળ.
ભાઈ, ચાસણી બની રહી છે.
ધીરે ધીરે બેટા, ધીરે.
ચલો, ચાસણીમાં નાખી દીધો મોહનથાળ.
મોહનનો વીડિયો.
હમ થશે.
ભાઈ, અહીંયા બધા મફત મળે ને એટલે બહુ નાખી.
મત પપ્પા મફત મળે કેનેડામાં બધું.
ઝાડ છે બદામનું, બદામનું ઝાડ છે ભાઈ અહીંયા.
અમેરિકામાં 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 નતા જોયા આપણે.
રેડી અમારો મોહનથાળ.
એનું માથા બહુ બાતો લાગે.
મોહનથાળ તો રેડી થઈ ગયો છે.
અમે બનાવી મોં
પપ્પા જો ત્યાં, એમને મોહનથાળ બહુ જ ભાવે છે એટલે.
એટલે ચાટું છે.
અને છે ને શાક રોટલી બનાવીને હવે અમે લોકો બહાર જઈશું ફરવા. ચાલો, કેવો બન્યો પપ્પા? એમ તો કહો, મોહનથાળ મમ્મીએ બનાવ્યો.
બહુ ફાઇન, મસ્ત એકદમ.
હા ભાઈ, ઇન્ડિયા, યસ, ઇન્ડિયા આવો ને મમ્મી, તો તમારે અમદાવાદમાં કોઈનો ઓર્ડર આપવો હોય તો.
આવું હવે બનાવી કે
મોહનથાળ મૂકી દીધો છે ઠરવા માટે અને અમે લોકો જઈ રહ્યા છીએ, બહાર જઈએ છીએ હવે.
જીવડી તો ત્યાં ઉપર ઉપડી છે વહેલા વહેલા.
મને આલે પ્લીઝ.
કેમ આવી ગયા છીએ અમે લોકો પાર્કમાં, યુનિવર્સિટીમાં. કોઈ છે નહીં યુનિવર્સિટીમાં, કારણ કે આજે સન્ડે છે એટલે.
આ માવેલી યુનિવર્સિટી
ક્યાં ઓપન છે?
કોઈ સાયકલ લઈને આવે ને તો એના હવા પૂરવા માટેનો પંપ અને સાયકલ રિપેર કરવાના પાના પકડ મૂકેલા છે યુનિવર્સિટીના સ્ટુડન્ટ યુનિવર્સિટીના સ્ટુડન્ટો માટે.
બાજુમાં ધીમે ધીમે લઈ લો.
જો, એટલે જાતે જ કરી દેવાનું, તમારે પંચર થયું હોય તમારે સાયકલને તો. અમે બી ફર્સ્ટ અમે બી ફર્સ્ટ ટાઈમ આવીએ નહીં, આપણે બી અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા. યસ, ત્રણ વર્ષમાં પહેલી વાર. બહુ જ અમેઝિંગ છે.
અહીં નજીક આવીને લે ને.
જોજો નીચે.
સારી છે જો.
યસ, નહીં જીયા, જો તળાવમાં છે ને.
એકદમ નજીકથી મોટું મોટું આમ નજીકથી.
હા હા, કેટલી બધી છે.
એક્શન જોઈએ છે.
જો કેટલી બધી નીકળી. વાહ ભાઈ વાહ. ચલો, આ જીવડી કેટલું બ્યુટીફુલ છે જો.
અહીંયા તો આવી ગયા ને.
એ તો વીડિયો લઈ લે.
કયો પાંચ?
પાર્કનું નામ શું?
બોફિન બોફિન ગાર્ડન
હાલો.
મસ્ત. બોફિન પાર્કમાં બોફિન ગાર્ડન. મચ્છર બી નહીં પાછા, હે ને?
ના ના, કોણ?
ગ્રીનરી જ ગ્રીનરી છે ભાઈ, જો એકદમ ગ્રીન. ખાવાનું, યસ, અહીંયા તમે છે ને, હા હા, ફૂડ પણ લઈને આવી શકો છો, તો બેસી શકો ખાવા માટે, પણ અમને ખબર નથી.
ખરેખર મસ્ત જગ્યા છે. શું છે? ચેરી?
હા,
ચેરી છે?
ના, આપણે લાવીએ છીએ પેલા
ચેરી નહીં લ્યા, આ છે ને કંઈક બીજું છે.
એ જ છે બકા પેલા
ચેરી નથી, ચેરી તો પેલા એના ઉપર થાય.
એ ટચ કરો ને.
દાડમ. વોટરફોલ, નાનો વોટરફોલ. હમ વોટરફોલ. જા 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 જા.
પરા નીચે જા.
હું જોઉં ફોટો પાડીશ.
હવે દાદા બે
દાદા જોજો.
દાદા કરીએ બધું કરવા જો.
હા,
સેમ પોઝિશન. અહીંયા બધા પત્તા ગરી ગયા છે નીચે. આમ ફરી જજો થોડુંક, તમારું મોઢું આવી જાય. બસ.
ફોટો કરે છે ફોટો.
ફોટો કરીએ છે ફોટો.
ઓહો ઓહો.
કરો ફોટો.
જો આ પેલા પત્તા પેલા આપણે નહીં પેલા મોહબ્બત પિક્ચરોમાં નહીં હતા આટલા બધા પત્તા ગરેલા, એવું લાગે.
પેલા બતાવ.
તો તમે કોનો ફોટો કરો.
બા ગોળ ગોળ ફૂદડી, રેફર ર ફૂદડી, રેફર ર ફૂદડી.
ચલો, ક્યાં જવું? ચલો
ચલાડો.
મમ્મા મમ્મા
ચલો ચલો, ફૂલડીઓ બહુ ફરી.
રહી જવું જ મમ્મી કેનેડા.
હા, રહી જઈએ.
મમ્મા, હું કહું હું શું કરું મારા સ્કૂલે?
હા હા હા,
જો, પછી આવું કરું, આ પછી હું ઉપર
એવું કરો, એકદમ સરસ.
મસ્ત ભાઈ, ફાઇન, એટલું ફાઇન.
વેરી ફાઇન.
બોફિન ગાર્ડન પાર્ક.
તાર પપ્પા તમારા ફોનમાં વિડીયો લેજો.
જો બધા બતકડા બતકડા
જી, તાર પપ્પા
કેનેડાની ગલીઓમાં, સસ્કાટૂનમાં.
બસ.
અહીંયાની વિદ્યા. હા જી, આ હા અમે છે ને મૂકતા હતા.
ના ના ના.
બધા એપલ છે. હા હા, ગ્રીન એપલ.
હમ
જો ગ્રીન એપલ છે કેટલા બધા. હમ બધા, ઓહો હો હો, બધા ગ્રીન એપલ પડ્યા છે અહીંયા નીચે.
પેલા
એપલ એપલ છે મમ્મી.
તમે જોઉં છું
બધા ઢળી ગયા છે, નીચે પડી ગયા છે.
ઝાડ ઉપર કેટલા બધું.
અમે લોકો આવી ગયા યુનિવર્સિટીમાં, યુનિવર્સિટી જોવા માટે.
નાની છે પણ સરસ છે.
એ તો વિશ્વકર્મા ને.
હમ સરસ.
મને તો યુનિવર્સિટી આખી ખબર છે.
અંદર ગાર્ડન આવી જા.
ફોટા પાડી લઈશું. જો, હમ મસ્ત આવે. હમ
ફોટો પાડો, વિડીયો.
ગાડેલા છે આ, કારણ કે જો માટી છે અંદર. યુનિવર્સિટી ઓફ સસ્કેચવાન.
દેખાતું નહીં.
ઝાડવા છે ને એટલે
મસ્ત છે યુનિવર્સિટી.
મસ્ત યુનિવર્સિટી. પેલા લોકો તો છેક ત્યાં પહોંચી ગયા છે, જીયા અને ગૌરવ. હા ભાઈ, બેસી ગયા. ના, એ તો નાખી દઉં છું ત્યાં પેલા ડસ્ટ.
ક્યાં પેલા ઝાડ.
આવી ગયા છીએ ડીક્યુમાં આઈસ્ક્રીમ ખાવા માટે. પસંદ તો અભી નહીં પડે છે.
હમ
આઈસ્ક્રીમ લઈને ઘરે.
ડીક્યુ બનાવ, ડીક્યુ આઈસ્ક્રીમ ફાઇન.
ડીક્યુ ડીક્યુ આઈસ્ક્રીમ જીઓડી ખાતા ખાતા જાય છે હજી તો. બની રહ્યા છે ઢેબરા, ટ્રાવેલિંગ માટે ઢેબરા. અને અહીંયા ચાલી રહી છે ક્યોંકિ સાસ ભી કભી બહુ થી. મમ્મી જોતા જોતા ઢેબરા વણા છે. અહીંયા ચડવી ગઈ છું. ટ્રાવેલિંગ હોય આપણે અને ઢેબરા ના હોય એવું તો બને જ નહીં. જો, મેં છે ને બે પેકેટ બનાવ્યા છે ઢેબરાના, મમ્મી અને પપ્પા. કારણ કે પપ્પા ગળ્યા ઢેબરા નથી ખાતા, તો એમના બાજરીના લોટના ગોળ વગરના અને મમ્મીના બાજરીના લોટના, ઘઉંના લોટના અને ગોળવાળા. તો જો ભાઈ, આવું અલગ અલગ પેકિંગ કરેલું છે એટલે બંનેના મિક્સ ના થઈ જાય. જઈએ, છેલ્લો દિવસ છે.
છેલ્લો દિવસ.
યસ, મમ્મીનો પાર્કમાં, કિન્સમન પાર્કમાં. તમે લોકો ઉપડ્યા કિન્સમન પાર્કમાં. મમ્મી સ્કૂટર સ્કૂટર ચલાવવા.
પડ્યું છે એટલે છેલ્લે મારે દોધ ભાગી ને
ચલો ભાઈ, મમ્મી સ્કૂટર લઈને ઉપડ્યા, પડી ના જતા.
ઊભી રે.
જીયા બાજુ સ્કૂટર ચલાવો.
જીત વચરે આવી જા.
અમારા પાર્કમાં જો યલો યલો.
અહીંયા અમે લોકો પાર્કમાં આવ્યા હતા, અહીંયા ફૂડ કોર્ટ હતું, તો અમે લોકોએ ફ્રેન્ચ ફ્રાય લીધી, રાઈટ જીયા? યસ. <laughs> અહીંયા તો ખાલી ફ્રેન્ચ ફ્રાય જ મળે અમારા આપણા માટે. ચલો બેસીશું કે જીવ ઢળાઈ જા તમડા. બેસે, હું અહીંયા બેસી જાઉં એટલે વજન રે બસ. ચલો ફ્રેન્ચ ફ્રાય ખાવા માટે લો. આર્યો કેચઅપ
કે ચલો મને છે જીલું યાદ છે.
દાળ પર છે ને એટલે ચલો અહીંયા બેસી રહેવું પડશે મારે. કેવી છે? Crispy crispy.
Fine છે, ક્રિસમસ.
હું બનાવી રહી છું પફ પેસ્ટ્રી. મેં લીધા પફ, આવી રીતે વણીને અંદર ભરીશ. અંદર થવા બી મૂકી દીધા છે, પણ બની રહ્યા છે. હવે હવે હું બ્રેડ પકોડા બનાવીશ, પફ અને બ્રેડ પકોડા. મમ્મી ઉતારી રહ્યા છે બ્રેડ પકોડા છેલ્લે છેલ્લે.
હા, તે એને એને કહેતા નહીં કે રાતે આવવાના એવું. તો અમે ક્યારેય નહીં ફર્યા.
કેવું રહ્યું? ચલો, કેનેડામાં આજે છેલ્લી નાઈટ છે મમ્મી પપ્પાની. બોલો, કેવું રહ્યું?
બહુ સરસ રહ્યું, બહુ ફેરવ્યા.
મજા આવી ગઈ?
હવ
મજા આવી ગઈ, એકદમ સરસ.
સરસ ને?
આવો
સૌથી સારામાં સારી વસ્તુ હેલ્થ બહુ જ સરસ છે.
હા,
ભાઈ, તમે બંને અમારી બહુ સેવા કરી, બહુ ફેરવ્યા.
તો ચલો,
બહુ સેવા કરી, બહુ ફેરવ્યા.
thank you, thank you.
હે,
આવજો ફરીથી, હવે આવશે મમ્મી પપ્પા.
બસ તમારા સપનાઓ પૂરા થાય
Yes,
હા,
એવી અમારા આશીર્વાદ છે.
thank you, thank you. શું કરો, કેવું છેલ્લો દિવસ મમ્મી પપ્પાનો રાત?
એવા મારા આશીર્વાદ છે.
યસ. ચલો, તો આ તો આજનો મારો વ્લોગ.
આવીશું, ફરીથી આવીશું, ફરીથી આવીશું.
યસ, આવશે ફરીથી, આવશે એક બે વર્ષ પછી ફરીથી.
ફરીથી આવીશું.
ચલો, અમને પણ બહુ જ મજા આવી. પાંચ મહિના ખબર ના પડી ક્યાં નીકળી ગયા.
ખુશ રહો, પ્રગતિ કરો.
કરે
હમ કઈ નહીં, કઈ નહીં, અમે બી ઇન્ડિયા આવીશું.
હે, તમારી તમારી બધી ઈચ્છાઓ પૂરી કરો.
આખું સસ્કાટું
હમ
હમ
આખું સસ્કાટું ફેરવ્યા અમને પ્રવીણા એને ગૌરવે.
સસ સસ કાઢ ના જો.
હા, અમારી મદદની બી જરૂર હોય ગમે ત્યારે કહી દેવાનું.
ચલો, તો આ તો આજનો મારો વ્લોગ.
હે બેટા?
જો મારો વ્લોગ પસંદ
હા, છોકરું,
બાય.
પડ્યો તો like, share and subscribe YouTube channel Prajapati family in Canada.
અમારું છોકરું, અમારું બહુ ડાયું છોકરું હે. મારું છોકરું બહુ ડાયું છે.
મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. પણ હવે વ્લોગમાં મમ્મી પપ્પા નહીં દેખાય અમારા વ્લોગમાં.